નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 18 તારીખ, પહેલો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જીરાની આવક 100 ગુણીની જ આવક થયેલી છે મિત્રો. અને નવું જીરું મિત્રો 12 મણ આસપાસ આવેલું છે. તેની હરાજી આપણે જો હમણાં આગળ વિડીયોમાં જોઈ લઈએ મિત્રો. આજે નવું જીરું આવેલું છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવો ભાવ છે અને નવા જીરાના કેવો ભાવ રહેલા છે તે આપણે આગળ વિડીયોમાં જાણી લઈએ. ફરીવાર નવું જીરું આવેલું છે મિત્રો.
7000 આય ને 7001.
7000. 71, 75, 76, 8000.
એક. 8001.
81, 82, 83, 84, 8400, 85, 86, 86, 8501 ભોલા.
82 1.
8501 નવું જીરું છે મિત્રો. જો આ ઢગલો 20 કિલોના ભાવ છે. 8501, સુપર નંબર 1 ક્વોલિટી. જો મિત્રો, નવું જીરું છે, 12 મણ આસપાસ જીરું આવેલું છે. 8501 ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી. એક બાસ્કું છે મિત્રો. 3501. આ નવું છે મિત્રો, નવું જીરુંનું બાસ્કું છે. 3501 મીડિયમ. જો 3501.
ચોપન હાલ, ચોપન.
નવું જોઈને આમાંય ભૂલી ગયા.
ચોપન, 10, 20, 55.
5550, 5650.
56 50, 60, 70, 80, 90, 57, 10, 20, 30, 40, 50, 57 50, 57 ને 41માં સુધી કરો.
એક રૂપિયો. એક રૂપિયો. 57. 30, 50.
5741.
5741. જો મિત્રો, સુપર ક્વોલિટી, દાણો સારો છે.
58, 10, 58 10, 58 ને 1માં લખો. એ બોલાવ્યું ને આપણે.
5801, સુપર દાણા સાથે હો મિત્રો.
ચાર મારું 53, 80, 90, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 54, 80.
હા, જોઈ લે, જોઈ લે. એમાં માલમાં કઈ કહેવા પણ નથી.
કેટલા દાગીના?
42.
42?
હા, 42.
90, 55, 10, 20, 30, 40, 50, 60, કેટલા? 55, 60, 55, 60, 55, 51.
લખો હાલો.
લખી નાખ બે નંબર.
5551, semi super.
શું થયું તું રિયલ રીતે બોલજે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું, જે નવા જીરાના છે 8500 રૂપિયા ભાવ બોલાયા છે અને જે બજાર ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો, ઊંચામાં 5800 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે.